હુમલાખોર આરોપી ઝડપાયા. કલોલમાં ગાંધીનગર L C B police કર્મી પર છરી વડે જીવલેણ હુમલો કરી ફરાર થયેલા ત્રણ આરોપીઓને પોલીસે ઝડપી પાડ્યા. ચોરીના પ્રયાસનો ભેદ ઉકેલાયો. આણંદના સામરખામાં એટીએમ ચોરીનો પ્રયાસ કરનાર ત્રિપુટી જબ્બે. ચોરીનો પ્રયાસ કરનાર ત્રણેય યુવકો ગામના જ નીકળ્યા. ઓઢવમાં આવેલી આદર્શ સ્કૂલ સામે પગલાં. શિક્ષકને ખોટી રીતે કાઢી મૂકતા સ્કૂલની પચીસ ટકા ગ્રાન્ટ કાપવા અને ચાર વર્ગ બંધ કરવા ડીઈઓનો આદેશ. ડીઈઓના ખેલમાં ખલેલ. વાપી ચલા મુક્તાનંદ માર્ગ પાસેથી વલસાડ એલસીબીએ તીન પત્તીનો જુગાર રમતા ચાર શખ્સોને ઝડપી લીધા. પોસ્ટલ બેલેટથી મતદાન. ભાવનગર જિલ્લામાં ચૂંટણી કામગીરીમાં રોકાયેલા અધિકારીઓ, કર્મચારીઓએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું. પરાનપુરા વિસ્તારમાં વીજ પુરવઠો ખોરવાતા લોકોએ વીજ કચેરીએ હોબાળો મચાવ્યો. કેટલાકના ઘરમાં રાત્રે જમવાનું નથી બન્યું. સ્થાનિક.